દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વિચાર ક્રાંતિ ન્યૂઝ. હું વિનોદ ભટ્ટ. નડિયાદ બીપીએસ સ્વામિનારાયણ મંદિર ખાતે જિલ્લા કક્ષાના 11મા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવી. આ કાર્યક્રમમાં સાંસદ શ્રી દેવુસિંહ ચૌહાણ અને કલેક્ટર શ્રી અમિત પ્રકાશ યાદવની પ્રેરક ઉપસ્થિતિમાં સૌ નગરજનોએ યોગ કર્યા હતા. આ આંતરરાષ્ટ્રીય યોગ દિવસની જિલ્લા કક્ષાની ઉજવણી ઉત્સાહભેર કરવામાં આવી હતી. આ વર્ષની યોગ દિવસની ઉજવણી એક પૃથ્વી એક સ્વાસ્થ્ય થીમ હેઠળ અને મેદસ્વીતા મુક્ત ગુજરાત અભિયાનના ભાગરૂપે આયોજિત કરવામાં આવી હતી. કોમન યોગા પ્રોટોકોલ અનુસાર પ્રશિક્ષિત યોગ પ્રશિક્ષકોના માર્ગદર્શન હેઠળ ઉપસ્થિત તમામ લોકોએ વિવિધ પ્રકારના આસનો, પ્રાણાયામ અને ધ્યાન કર્યા. સૂક્ષ્મ વ્યાયામથી શરૂ કરીને તાડાસન, વૃક્ષાસન, પાદહસ્તાસન, અર્ધચક્રાસન, ઉષ્ટ્રાસન, દંડાસન, શશાંકાસન, ઉત્તાન મંડુકાસન, વક્રાસન, મકરાસન, ભુજંગાસન, શલભાસન, સેતુબંધાસન, ઉત્તાન પાદાસન, પવનમુક્તાસન અને શવાસન જેવા આસનો કરાવવામાં આવ્યા હતા. તેની સાથે કપાલભાતી, શીતલી અને ભ્રામરી પ્રાણાયામ તથા ધ્યાનનો પણ અભ્યાસ કરાવવામાં આવ્યો હતો. આ અવસરે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વિશાખાપટ્ટનમ અને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વડનગર ખાતેના યોગ દિવસ કાર્યક્રમનું જીવંત પ્રસારણ નિહાળવામાં આવ્યું હતું. વડાપ્રધાનશ્રીએ પ્રકૃતિ અને પ્રગતિનો સંગમ કેળવીને યોગના માધ્યમથી સમગ્રતામાં જીવન જીવવાની અપીલ કરી હતી. જ્યારે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે યોગ દ્વારા મેદસ્વીતા નાબૂદ કરી ને સ્વસ્થ ગુજરાતનો સંકલ્પ ચરિતાર્થ કરવાનો આગ્રહ કર્યો હતો. ખેડા જિલ્લા સાંસદ શ્રી દેવુસિંહ ચૌહાણે તમામ જિલ્લાવાસીઓને 11મા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની હાર્દિક શુભકામનાઓ પાઠવીને વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીના મીટ ટુ વી સૂત્રને સાર્થક બનાવવાની વાત કહી હતી. તેમણે વસુધૈવ કુટુંબકમની ભાવના સાથે સર્વ કલ્યાણ અને શાંતિનો સંદેશ પાઠવીને નિયમિત યોગ પ્રાણાયામ દ્વારા વ્યક્તિગત, પારિવારિક અને પર્યાવરણીય કલ્યાણ માટે પ્રેરણા આપી હતી.
આ કાર્યક્રમમાં જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી રાજેશ ગઢિયા, જિલ્લા વિકાસ અધિકારી શ્રી જયંત કિશોર, આઈપીએસ અતુલ બંસલ, નાયબ વન સંરક્ષક અભિષેક સામરિયા, નિવાસી અધિક કલેક્ટર શ્રી જે બી બેદાઈ, મનપા ડેપ્યુટી કમિશનર શ્રી મહેન્દ્ર દેસાઈ, બીપીએસ મંદિરના સર્વમંગલ સ્વામી શ્રી ધર્મનિલય સ્વામી, નડિયાદ પ્રાંત અધિકારી શ્રી નિર્ભય ગોંડલિયા, જિલ્લા યુવા વિકાસ અધિકારી શ્રી અક્ષય મકવાણા સહિત વહીવટી તંત્રના ઉચ્ચ અધિકારીઓ, પોલીસ જવાનો, શાળાના વિદ્યાર્થીઓ, શિક્ષકો, મહિલાઓ, યોગ દિવસ યોગ પ્રશિક્ષકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. નોંધનીય બાબત એ છે કે સમગ્ર જિલ્લામાં આજે અનેક સ્થળોએ સમાંતર યોગ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હજારો જિલ્લાવાસીઓએ ઉત્સાહભેર ભાગ લઈને આ દિવસને સાર્થક બનાવ્યો હતો. આ સમયે, આ તબક્કે યોગ દિવસે અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર શાંતિકુંજ હરિદ્વાર અંતર્ગત પણ ગુજરાતની અંદર, ભારતની અંદર પણ ગાયત્રી પરિવારની શાખાઓ અને શક્તિપીઠો દ્વારા યોગ દિવસની ઉજવણી કરવામાં આવે છે અને સ્વાસ્થ્ય આંદોલનને વેગ આપવામાં આવે.